રાજકોટ જીલ્લાના ઉપલેટામાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. ઉપલેટા સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદની ધુઆધાર બેટિંગ જોવા મળી છે. ડુમિયાણી, લીલાખા, સેવંત્રા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. જ્યારે ખાખી, જાડિયા, ગઢાળા સહિતના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. પંથકમાં સતત બીજા દિવસે વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જ્યારે કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર સહિતના પાકોને પણ લાભ થવાનો છે. પંથકમાં સતત બીજા દિવસે વરસાદ પડતા ખેડૂતોમાં માહોલ જોવા મળ્યો છે. ઉપલેટામાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. ઉપલેટા સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદની ધુઆધાર બેટિંગ જોવા મળી છે. જ્યારે ડુમિયાણી, લીલાખા, સેવંત્રા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. જ્યારે ખાખી, જાડિયા, ગઢાળા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ જોવા મળ્યો છે. પંથકમાં સતત બીજા દિવસે વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર સહિતના પાકોને પણ લાભ થશે.